લાલભાઈ ક્રિકેટ સ્ટેડિયમની ચૂંટણીને લઈને સ્વર્ગવાસી હેમંત કોન્ટ્રાક્ટર પેનલના આક્ષેપો બાદ સ્ટેડિયમ પેનલ આગળ આવી છે. સ્ટેડિયમ પેનલ દ્વારા પત્રકાર પરિષદ કરીને ખુલાસો કરવામાં આવ્યો છે. કનૈયાલાલ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમ પેનલના સભ્યોએ આક્ષેપોને ફગાવ્યા છે. લાલભાઈ ક્રિકેટ સ્ટેડિયમની ચૂંટણીને લઈને સ્ટેડિયમ પેનલ દ્વારા આજરોજ પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું, જે પત્રકાર પરિષદને સંબોધતા સ્ટેડિયમ પેનલના ઉમેદવાર જૈમિસ દેસાઈ અને મયંક દેસાઈ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે સ્વર્ગવાસી હેમંત કોન્ટ્રાક્ટર દ્વારા હમણાં સુધી સંસ્થાનો કોઈ વિકાસ કરવામાં આવ્યો નથી. હેમંત કોન્ટ્રાક્ટર પેનલના સભ્યો આધાર પુરાવા વિનાના આક્ષેપ કરી રહ્યા છે. સંસ્થાનો તમામ વહીવટ પારદર્શક કરવામાં આવ્યો છે. જે કોઈ પણ આર્થિક નાણાકીય વ્યવહારો થયા છે તે તમામ ચેક પર કરવામાં આવ્યા છે. સમય સમયે તેનું ઓડિટ પણ કરવામાં આવે છે. સંસ્થામાં ચોપનસો મેમ્બર છે, જે આવતીકાલે મતદાન કરીને પેનલમાં સભ્યોનું ભાવિ નક્કી કરવાના છે. આવતીકાલની ચૂંટણીમાં સત્યનો વિજય થવાનો છે. અમે આક્ષેપો કરવામાં માનતા નથી.
કોઈ માણસ બક્ષિસથી કોઈ વસ્તુ આપે એનાથી માલિક થઈ જતા નથી, પરંતુ એ સિવાય પણ અમે નાઇન્ટી નાઇન એ નાઇન્ટીન નાઇન્ટી સેવનની અંદર અમે સ્પેશિયલ એજીએમમાં આ ડાટા ડોનરના કનૈયાભાઈને ડાટા ડોનરની સીટ ભરવાથી લઈ પચીસ વર્ષ સુધી કનૈયાભાઈ હતા જ અને આજે પણ છે. રહી વાત ટાઇટલની, surat ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનની ટોટલ એક લાખ ને સાઠ હજાર વાર જમીન છે, જેના ટોટલ ટાઇટલ ક્લિયર છે. ખાલી એક જગ્યાની અંદર થોડું લિટિગેશન છે, જે પણ આવનાર દિવસોમાં ક્લિયર કરી નાખીશું.
માં નથી રમ્યો, પરંતુ એ કલકત્તા નાઇટ રાઇડર્સ જોડે હતો આર્ય દેસાઈ, અને એ બે વર્ષ સુધી ટીમની સાથે હતો. એટલે એ દિવસો દૂર નથી કે જ્યારે એ લોકો આઈપીએલમાં રમે. See, it is a performance based selection અને you have to perform, you have to excel at the highest level અને એ પરફોર્મન્સ કન્સિસ્ટન્ટલી આપવો પડે. અને આ ફ્રેન્ચાઇઝી ડ્રીવન આઈપીએલ છે, એટલે જે મેરિટ હોય કે જે કોમ્બિનેશન ટીમના બેસતા હોય, પ્લેયર રિટેન્શન, ડોમેસ્ટિક, ઇન્ટરનેશનલ, તેને ધ્યાનમાં રાખીને પ્લેયરનું સિલેક્શન થતું હોય છે. એટલે ઘણીવાર you may be a good player, પરંતુ ટીમ કોમ્બિનેશનમાં તમે ના બેસો તો તમને ના લે.
અત્યારે એકેડેમીમાં કેટલા પ્લેયરો?
એકેડેમીમાં આપણે ત્યાં આઠસોથી હજાર છોકરાઓ રોજ આવે છે સવાર સાંજ.
અને કોચ કેટલા છે? કોચ કેટલા પ્લેયરની સામે?
કોચ દરેક એજ ગ્રુપ પ્રમાણે હોય, વીસથી પચીસના બેચ પ્રમાણે આપણે કોચની એ કરીએ છીએ. અને તમને નવાઈ લાગશે, પરંતુ આપણી પાસે લેવલ વન, લેવલ ટુ અને લેવલ થ્રીના ક્વોલિફાઈડ બીસીસીઆઈ કોચિસ છે. એટલે આપણે જે ડિસ્ટ્રિક્ટની ટીમ જોડે જે આપણે જે રેગ્યુલર કોચ એપોઇન્ટ કરીએ છીએ, તો અંડર ફોર્ટીનમાં જિગ્નેશ પટેલ છે, એ લેવલ ટુ પાસ છે. અંડર સિક્સટીનમાં ભૂપેન્દ્ર પટેલ છે, એ લેવલ વન પાસ છે અને લેવલ ટુની એક્ઝામ આપશે. અંડર નાઇન્ટીનમાં હર્ષદ પટેલ છે, એ પણ લેવલ ટુ પાસ છે. અંડર ટ્વેન્ટી થ્રીમાં જે મેહુલ પટેલ છે, રણજી ટ્રોફીએ રમ્યા છે અને એણે બી લેવલ વનની પરીક્ષા આપી છે અને લેવલ ટુની આપશે. અને વિપુલ પટેલ છે એ સૌથી સિનિયર છે. અને અપૂર્વ દેસાઈ જે એનસીએના બેટિંગ એડવાઇઝર કોચ છે, તે આપણે ત્યાં જ્યારે પણ surat આવે છે ત્યારે કોચોને મળે છે, એના સેમિનાર બી લે છે, એની ટ્રેનિંગ બી લે છે. અને કલ્પેશ પટેલ જે સુરતનો જ લેવલ ટુ કોચ છે, તે ગુજરાતની અંડર નાઇન્ટીન ટીમનો પણ એ આસિસ્ટન્ટ કોચ છે અને એ અંડર નાઇન્ટીનની ટીમ વન ડેમાં ચેમ્પિયન પણ થઈ છે. એટલે આપણું જે સ્ટ્રક્ચર જે છે તે સરસ બનાવ્યું છે અને એમાં કોઈ જ તકલીફ નથી.
અંડર નાઇન્ટીનનું સિલેક્શન
સ્ટેડિયમ પેનલ છે તે સમાજના વિશાળ પ્રતિનિધિને રિપ્રેઝેન્ટ કરે છે, એ રીતની સ્ટેડિયમ પેનલ છે. અમારી પાસે ટ્રેઝરર પણ છે, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છે, ડૉક્ટર છે, એન્જિનિયર છે, લોયર્સ છે, બિઝનેસમેન છે, ક્લબોના માલિક પણ છે, પીપલ્સ બેંકના ચેરમેન પણ છે, ફોર્મર રણજી ટ્રોફી પ્લેયર અને કેપ્ટન પણ છે અને ઉદ્યોગપતિઓ પણ છે. એટલે આ જે સ્ટેડિયમ પેનલ છે તે તમામ જૂથને રિપ્રેઝેન્ટ કરે. સમાજમાં ઉચ્ચ સ્તરે જુદી જુદી સંસ્થાઓમાં તેઓ સેવા આપે છે અને આપી ચૂક્યા છે અને તેમના વિશાળ અનુભવને ધ્યાનમાં લઈને આ સ્ટેડિયમ પેનલ બનાવી છે. છેલ્લા વીસ વર્ષમાં સ્ટેડિયમ પેનલે જે ડેવલપમેન્ટ કર્યું છે તેને જ અમે આગળ ધપાવશું અને અમારું જે સૂત્ર છે ડેમોક્રેસી, કન્સિસ્ટન્સી અને પ્લાન ડેવલપમેન્ટ, તેને જ અમે વરેલા છે અને તે જ રીતે અમે ચૂંટણી લડીએ છીએ. અમે કોઈ નેગેટિવ પ્રચારમાં માનતા નથી. અમારું જે પરફોર્મન્સ છે તે જ અમારી મૂડી છે અને એ પરફોર્મન્સ જ અમને આવતીકાલે જીતાડશે.
ભાજપ પક્ષ દ્વારા સામેના પક્ષને ખુલ્લું સમર્થન આપવામાં આવ્યું છે. જો આટલો સારો વિકાસ હોય તો શા માટે સામે સમર્થન આપવામાં?
હવે કોઈ આ તો લોકશાહી છે, કોણે કોને સપોર્ટ આપવો એ ઇન્ડિવિજ્યુઅલ ચોઇસ છે. સાડા પાંચ હજાર મેમ્બર છે અને સાડા પાંચ હજાર મેમ્બરે કાલે નક્કી કરવાનું છે કે મારે સ્ટેડિયમ પેનલને આપવા છો કે મારે બીજી જે પેનલ છે તેને આપવું છે, હેમંતભાઈ કોન્ટ્રાક્ટરની પેનલને. અને આ સત્ય અસત્યની લડાઈ છે, ધર્મ અધર્મની લડાઈ છે, લોકશાહી સરમુખત્યારશાહીની લડાઈ છે, આ પ્લાન ડેવલપમેન્ટ વર્સિસ અનપ્લાન ડેવલપમેન્ટની લડાઈ છે. અને મને બહુ વિશ્વાસ છે કે જે જુઠ્ઠો પ્રચાર થઈ રહ્યો છે તેનો આવતીકાલે જવાબ મળી જશે.
એટલે સત્તા પક્ષને, ભાજપના મોટા નેતાઓને આપની પેનલમાં વિશ્વાસ નથી?
વિશ્વાસ એ લોકોને બધી જ પેનલમાં છે. મુકેશ દલાલના ભાઈ અમારી સાથે ઊભા છે, તો એ બી ભાજપના સાંસદ છે. એટલે એવું કંઈ જરૂરી નથી કે કોઈ આમ છે ને કોઈ આમ છે. અને આ સ્પોર્ટ્સ બોડી છે, એટલે સ્પોર્ટ્સ મુકેશ દલાલ બી જે અંદર કમિટીમાં હતા તે સાંસદ બન્યા તે પહેલાં હતા, ત્યારે ધારાસભ્ય પણ નહોતા અને પોતે સ્પોર્ટ્સમેન છે, એ રીતે કમિટીમાં આવે છે. હા, અને કોઈ ઇન્ડિવિજ્યુઅલી આપી શકે. ભાજપે એને એન્ડોર્સ નથી કર્યું કે કોંગ્રેસે એને એન્ડોર્સ નથી કર્યું, પણ કોઈ વ્યક્તિ એઝ એ પર્સન કોઈને બી સપોર્ટ કરે તો it is fine.
મુકેશભાઈ બી અમને અમારા એમાં.
આઈપીએલમાં.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.